તમે ગયા બીજા ઓલા મુનામાં માલ લખાયો.
મને એમ કીધું ગાડિયાધારની ગમે ગાડી ન ખાવ.
હા હા,
હવે કોઈ કે ફૂલ છે એનામાં નથી આવે બીજા.
બે ગાડીઓ ફૂલ થઈ ગઈ એમ કે.
હા યાર,
ક્યાં કાનો છે ક્યાં?
આપણી ગાડી ફૂલ છે એમાં જ્યાં જોયો.
ક્યાં ભોરાભાઈ ગાડિયાધારની એક ગાડી ખાલી ન કાનો કે પણ ગાડિયાધારમાં નખાવાનો છે, પણ એક ગાડી ખાલી નથી.
હું અહીંયા ત્રણ કેરેટ પડ્યા છે મોટા, ઈ ક્યાં ગયા ભાઈ?
આ તો મારા છે હો.
પાપ કલાક.
હા, એ આપી દીધી લાલાની.
હા, લાલામાં જો જોખમ ન્યા મેં કઈ.
હલો, હવે કાચી એ આ લઈ લે અહીંયા ગીટાર લઈ તો હાલ તો એ એ આને લે આમ.
ફેરવો હાલો,
હા
નહીં નહીં નહીં. હા
લાઈવ મારું શરૂ હોય.
હે, હું ને સુફો બે.
જલ્દી એ અડધી કલાક જાય મારી ગાડી.
હા, તર યુટ્યુબમાં જો આપણો તરબૂચનો વિડીયો હશે ચાલુ લાઈવ યુટ્યુબમાં.
આઠ રૂપિયા હાલશે.
કેટલા કરવા રોકો? હે, મેં તમારા ફોન નંબર. હા, જો હું તમને કેરી દેખાડું.
આપણા પાટીએ તો આગળ થયો હતો, ખબર છે?
હે
ગામના પાટીએથી આગળ થયો હતો
હા, તમારો વિડીયો હું કાલ જોતો હતો.
કે મને ઓલો કાનો કાનો નહીં પકો કહેતો કે ભાઈ પૂછતા છે એ કોણ લાઈવ કરે છે?
હું
હું એ માણસ હું રાખજો એટલે વ્યૂઝ ન તૂટે, પાછું વ્યૂઝ
હલા, હે, ઓલામાં નથી ચડ્યું છે ડાયરેક્ટ, આમાં નથી ચડ્યું છે. ઓલામાં હાલે છે એટલે કહું છું, આમાં હાલે છે એટલે આમાં નથી ચડ્યું ને છે.
નહીં, એ જે એમાં ન ચડે, એમાં લાઈવ અત્યારે આવે ખરું, એમાં નહીં આવે એમ
ના ના, કાલ મેં આમાં જ જોયું હતું.
તો પણ એ લાઈવ હાલતા હોય કે નહીં? ઉભા રહ્યો ને, કાંઈ ન કરવાનું હોય, ખાલી સર્ચ મારવાનું હોય તમારે. આ પેલું જ નામ મારું આવે આમાં.
હા હા,
એ સબસ્ક્રાઈબર નથી કરેલો હો તમે. મેં કોણ કીધું
પણ હજી સારા કરી નાખો એટલે.
એ ખાલી કાંઈ ન કરવાનું હોય.
હા, એ હવે તમને નહીં જડે.
જગ્યા ખાલી જ છે.
યુટ્યુબમાં છે, શું નામ?
જે કે Farming કરો કઈ જે પછી પાંચ પછી કે પછી પાંચ પછી Farming લખો.
જે કે Farming, જે કરીને જે કે Farming મિંગ એટલે પોઈન્ટ કરવાનું જે કરીને.
એક કામ કરો ને, તમારા યુટ્યુબ આગળમાં ચાલુ કરીને એને શેર કરી દો એટલે એમાં થઈ જાય.
હા કે સારું, હાલો આગળ તમારામાં શરૂ કરાવી દઉં.
એ મારું પણ ચાલુ રહ્યું,
હાલો ના, હું આમાં ખાલી આમ ઉતારું, બધા ચા પીવે એ બધા. કાલે હું ઓનલાઈન જોઈ તમને દેખાતું જ હોય કેમ?
એમાં નામ ન ખબર હોય મને. આમાં કોમેન્ટ કરે કે નહીં? જો આ કોમેન્ટ જે કરે એની મને ખબર હોય કે કોણ છે એ. બાકી આમાં કોણ જોવે કોણ લાઈક કરે મને કાંઈ ન ખબર હોય.
કાલ લગભગ મેં અડધી પોણી કલાક જોયું શિહોર બેઠા બેઠા
શેર કરું વોટ્સઅપ. આમાં એ ભાઈનું નામ ક્યાં છે? કાનજી, શું નામ હતું?
કુરજીભાઈ.
એ જીતુ, તું આગો બે, તારો સોલો તોડી નાખશે. આમ આગો બે ને થોડો.
હાલો હવે છે ને, હવે એને ફોન કરીને કહી દઉં કે લિંક ફોલો કરી લો.
પણ આગળ અહીંયા આવે તો કેટી.
એવું એને ખબર નથી પડતી એટલી બધી.
અરે સીધી ખબર પડે ને, ખાલી ટચ કરો કઈ યુટ્યુબમાં વહી જાઓ, સીધું લાઈવ આવે.